તો રવો કેવી રીતે બનાવે છે તમે જોઈ શકો છો વિડીયોમાં. અમારે ભૂરાભાઈ છે ખજુદરાના, આ અમારે રમેશભાઈ પાલડીના છે.
કોઈ દી બનાવ્યો નતો.
કોઈ દી બનાવ્યો નથી, પહેલી વાર બનાવે છે રવો. આ કોથળીમાં ભરીને શું કરે કેને ખબર છે. અડધો કાઢે કે વધી જાય રવો એમ લાગે.
મારા વાળા ગોતી તો વેચતો તારી ના પાડી તો ખવા હે ને.
તેલ બેલની સુવિધા વ્યવસ્થિત થઈ રહી છે.
તારો ખવા હે.
હજી તેલ ન થયું હોય.
એમાં આંગળી નાખીને ચેક કરો.
લાવ્યા.
તેલ બરોબર સડ્યું નથી લાગતું, લાગે છે એવું.
કેમ ચેક કરવાનું? આમ
એમાં આંગળી નાખીને ચેક કર તેલ. તેલમાં આંગળી નાખ. રવાની એકદમ સુવિધા થઈ રહી છે.
હા, ના રવો નાખ્યો ને. હા, હવે ચાલી ગયું. હવે થઈ ગયું.
નાખો.
રવો જરા જરા નાખે છે કે તેલ સડી ગયું લાગે લાગે છે એવું.
હલાવવાનું ગરમ રાખ.
શું
ફાંસી કઈ ફાંસી.
હાલો તો રવો નાખી દીધો છે તેલ બેલ ચડાવીને.
આપણે બધું તો લાવ્યા, પાણી લાવ્યા.
હા ના.
હા.
પાણીને બધી સુવિધા થઈ રહી છે. તો અમારે પાલડીના રમેશભાઈ છે, ચમચાથી હલાવે છે રવો. આ ખજૂરાના ભૂરાભાઈ છે.
રાત થઈ જાય તો કાળો કાળો થઈ જાય.
ગેસનો ઓલાઈ ગયો લાગે ગેસ, તાપ ફૂલ કર્યો, ઓલાણો તો નથી.
દસમાના વર્ષનો પ્રસાદ જ બનાવ્યો.
એ ભાઈ કહે છે કે દશામાના વ્રતમાં પ્રસાદ જ બહુ બનાવ્યો,
ના ના નહીં ઓલા લાપસીના.
લાપસીના પ્રસાદ બહુ બનાવ્યા. એ ભાઈને બહુ ખબર પડે, કેમ કે એ ભાઈ બહુ પ્રસાદ બનાવેલા છે. એ ભાઈનું કામકાજ બહુ રેડી છે.
આમ આપણે જે આમાં કોઈ વરસાદ બનાવ્યો તો હલાવવાનું જ મને તો આવડે.
પ્રસાદ વરસાદ બનાવો તો આ ભૂરાભાઈને બરકી લેવાનો.
હલાવવાનું.
ભૂરાભાઈ ભરી જાય નહીં.
અરે વારે નહીં જાય પડે.
ભૂરાભાઈનું કામકાજ એટલે બહુ રેડી, લીગલ એક છે કામકાજ.
આ ભરતના વિડીયો બતાવી કે જો અમે આ કરતા.
ભરતને કે અમે રોજ માટે ખાઈએ છીએ. ભરત વાજાને મળો, ખાનવાડાને, એ અમારો ભંડારી હતો. રવાનું કામકાજ બહુ રેડી છે.
વરસાદ ભરી આવી ગયા છે.
તાપ ફૂલ કર્યો.
હવે તો દેખો ધીમું કરતો લઈ લે.
ભૂરાભાઈ રવો એક નંબર બનાવી નાખ્યો છે. તો આમાં ખાંડ નાખવાની બાકી છે. ખાંડ ક્યારે નાખે કઈ ખબર નથી, વેલા મોડી નાખીએ ખરી.
આવી જાય હે.
તારો રવો તો હેકાઈ ગયો છે, એમાં ખાંડ નાખીએ.
હાલો, થોડીક પાકી ગયું.
બાકી ગયો રવો, એમાં ખાંડ તો બાકી છે,
હા, એ પાકી ગયો. ખાંડ થોડી નાખવાની હોય, મોરે મોરું હોય.
સુરમો કરે સુરમો.
હે,
રવો થોડોક કરે, સુરમું બનાવી.
તમે કોઈ સુરમું ખાધું નહીં હોય
તમને તો ખબર જ નહીં હોય.
કે કેવું સુરમું છે ઈ.
ભૂરાભાઈનું કામકાજ બહુ રેડી છે. રવા બનાવવામાં હાલે એમ છે. પ્રસાદના કોઈને રવા બનાવવા ઘટે તમારા ભૂરાભાઈને કોન્ટેક્ટ કરજો.
આવું નહીં ભાઈ, ધ્યાન કરે.
ભૂરાભાઈ મસ્તીનો રવો બનાવે છે. ભગવાનના કમાવી ભાઈ ના તો નહીં પાડે. ભૂરાભાઈ ખાંડ બાંડ નાખવાની છે?
અરે ખાંડ વગરની.
ભૂરાભાઈ ખાંડ નાખવાની તો ના પડે છે, મેન છે એ તો ખાંડ છે. તો હા મોરો મોરો ખાય કોણ? ભૂરાભાઈ ખાય.
આ તો નાખો, હાલો પાણી, પછી ખાંડ નાખજો.
પાણી નાખે છે રવામાં.
નાખો. નાખો પાણી નાખો.
ઠીક જેવો થઈ ગયા હતા.
હા, એ ભલે થઈ ગયા હવે બાપા. ખાંડ નાખો, ખાંડ કાશે ખાંડ.
આઠ ના લાઈ બધી.
તો ઊભા બંધ કરો તમે.
ખાંડની સુવિધા થઈ રહી છે.
હલાવો.
તો ભૂરાભાઈએ દાબી ખાંડ.
આ ઓછી રાખી પેલા.
રાખો ની વેડે પણ.
આ ભૂરા તારે અડી.
એ હા, કાંઈ ખાંડ કેવાય એટલી.
બસ ને.
એટલે એટલી તો હું ખાલી સામાન નાખું.
પાણી
એટલે તો ખાલી સામાન નાખે ભૂરાભાઈ ખાંડ. એમાં ખાતો જાય ખાંડ ઘટી અહીંયા ભંડારી નથી કઈ.
પાણી
બહાર છે પાણી. પાણી હજી ભરે હો.
પાણી પાછું ખાંડનું પાણી છૂટે ને.
ખીર જેમ બનાવી નાખ્યું છે.
તમે હલાવો એટલે આડી બહાર છે. કરો સાહેબ.
ખીચડો બનાવી નાખ્યો ખીચડો. હવે મિત્રો રવો બની ગયો છે.